વિશ્વના વિવિધ દેશો કોરોના અંગેની રસીનું સંશોધન કરી રહ્યા છે, જેમાં ભારતની પણ વિવિધ કંપનીઓ સામેલ છે. આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર ગમે ત્યારે રસી અંગેની જાહેરાત કરી શકે છે, જેને લઈ હાલ રસીકરણ અંગેની તાલીમ પણ હાથ ધરવામાં આવી રહી છે. ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતેના સેમિનાર હોલમાં કોરોના વેક્સિન અંગેની કામગીરીને લઈ ચાર દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને Gujarat સરકારના હેલ્થ વિભાગ દ્વારા corona vaccine roll out programme અંતર્ગત વૈજ્ઞાનિક ઢબે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે.
હેલ્થ વિભાગ, આરોગ્ય વિભાગ, ભારત સરકાર અને Gujarat સરકારના માર્ગદર્શન મુજબ જે corona vaccine roll out programme છે એના અંતર્ગત વૈજ્ઞાનિક ઢબે ચાર દિવસનું તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે એનો ત્રીજો દિવસ છે અને કન્સર્ન્સ અમારા જે નર્સિંગ સ્ટાફ છે, ડૉક્ટર્સ છે, વેક્સિનેશન ઓફિસર્સ છે અને સપોર્ટિવ સ્ટાફ છે, એ બધાને અમે ટ્રેનિંગ આપી રહ્યા છીએ, જેથી આવનાર પ્રોગ્રામ વેક્સિનેશન જરૂરી લાભાર્થી જે અલગ અલગ ફેઝ વાઇઝ આપવાનું છે એ સારી રીતે અમલીકરણ થઈ શકે અને કોઈ પણ પ્રશ્નો ઊભા ન થાય અને નાના મોટા ઇસ્યુ ઊભા થાય તો પણ એને સારી રીતે મેનેજ કરી શકે એ માટેની તાલીમ છે. અને એના માટે અમારી સમગ્ર ટીમ કટિબદ્ધ છે અને અમારા આદરણીય ડીન સાહેબ અને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આ તાલીમ લઈ રહ્યા છીએ.